ભાવનગર શહેરના રૂપાણી સર્કલ પાસે આવેલા કિડ્સ ઝોન પ્લે સ્કૂલ ખાતે 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે એક દિવસ પૂર્વે ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગરના રૂપાણી સર્કલ પાસે આવેલા કિડ્સ ઝોન પ્લે સ્કૂલમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ બાળકો દ્વારા અલગ પહેરવેશ સાથે પ્રદર્શન યોજ્યું હતું. કોઈ સૈનિક બન્યું હતું, કોઈ નેતા બન્યું હતું તો કોઈ સ્વાતંત્ર્ય સેનાની બન્યું હતું. આમ નાના બાળકોએ આઝાદી સમયની ઝાંખી ઉજવણીના ભાગરૂપે દર્શાવી હતી.
Left, right. કરો, બધા નાચો. વેરી ગુડ. જે જમ્પ કરશે એને જ હું ગિફ્ટ આપીશ. ચલો, ડાન્સ કરો. ખુશી, આવો પટ્ટા ઉપર. ચાલો જલ્દી. વેરી ગુડ. પ્રિયાંશ, પ્રિયાંશ આવો. પ્રહાન.
ઓલા નરેન્દ્ર મોદી લેવા જ વચ્ચે આ પ્રિયાંશભાઈનો.
હા, લાવો. હું બંસરી કુમાર શાહ, Principal of Kids Zone Play School. દર વર્ષની માફક આ વખતે પણ અમે 15 ઓગસ્ટનું અહીંયા આયોજન કર્યું છે અને દરેક બાળકો અલગ અલગ કેરેક્ટર્સમાં આવ્યા છે, ફ્રીડમ ફાઇટર્સ, લીડર્સ, અને તેમના પેરેન્ટ્સે પણ ખૂબ મહેનત કરી છે, માટે અમે એમનો આભાર માનીએ છીએ. અને દરેક બાળકો આજે અલગ અલગ રેમ્પ વોક કરી એમની સ્પીચ આપશે અને ડાન્સ કરશે. અને જે સમગ્ર દેશમાં 15 ઓગસ્ટનો તહેવાર ઉજવવામાં આવે છે, એક તહેવાર તરીકે આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે, એનો અમે આજે પ્રયાસ કરી રહ્યા છીએ. Thank you.